પાંત્રીસ એચપીનું ખેડૂત મિત્ર પાસે ટ્રેક્ટર હશે તો એ પણ આરામથી ચલાવી શકશે. એક તો લેબર ઝાઝા નહીં જોઈ.
આરામથી ચલાય. આ ત્રણ બેલ્ટ આગળ લગાવો એટલે ધાન નીકળી જાય, વચ્ચે ત્રણ બેલ્ટ લગાવો એટલે કઠોળ નીકળી જાય. આ એની જગ્યાએ ટ્રોલી ડાયરેક્ટ ભરવા માટે આપી દીધું,
ઓકે, અહીંયાથી સીધે સીધું આ અહીંયા ટોલી હશે તો ટોલીમાં વહી જશે.
ટ્રોલી લાગી જાય, વહી જાય. પણ પહેલા જે સિસ્ટમ આવતી હતી કે પુલી ખોલ ફિટિંગ કરવાનું ને આ બધી, એ સિસ્ટમ હવે નીકળી ગઈ.
ઓકે,
બેલ્ટને બદલવા કે ખોલવા માટે સીધી સાદી સરળ સિસ્ટમ આવે.
હા, અહીંયાથી જ ખુલી ઓપન થઈ જશે ને ક્લોઝ થઈ જશે.
લોક, હા, અહીંયાથી ખોલીને આ કવર ખુલી ગયું એટલે અહીંયાથી પાનું ડિસમિસ ભરાઈને આ બેલ્ટ ફેરવી શકે આરામ.
ઓકે, નીચે વહી ગયું, અહીંયા ઉપર વહી ગયું.
આ નીચે જતું રહ્યું, આ ઉપર જતું રહ્યું.
ઓકે, અને જેટલું રાખવું હોય એટલું અહીંયા તમે આપણે લંબાઈ વધઘટ વધ કરી શકીએ.
હા, કરી શકો તમે. આમાં સરકાર માન્ય એક લાખ પચીસ હજાર થી લઈને બે લાખ પચીસ હજારની ગવર્મેન્ટ સબસિડી આપે છે.
રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી AUTO FARMING ચેનલમાં. અગાઉ આપણે જોયું કે મગફળી માટેનું જે ગ્રાઉન્ડનટ થ્રેસર હતું એ આપણે આખી આખી વિડીયોમાં માહિતી લઈ લીધી હતી કે ગ્રાઉન્ડનટ થ્રેસર છે એમાં કેટલી સબસિડી, શું આપણે ટેકનોલોજી મળવાની છે. એવી જ રીતે અમે તમારા માટે સાઈડ ટોકરી થ્રેસર લઈને આવી ગયા છે, સુપરફાસ્ટ મોડલ. હવે ભાઈ આમાં તમારે શિયાળુ પાક માટેનું આપણે મોડર્ન જમાનાનું મોડર્ન થ્રેસર આપણે આને કહી શકીએ, ઝડપી જમાનાનું ઝડપી થ્રેસર. તો હવે આ થ્રેસરમાં તમને કેટલી સબસિડી મળવાની છે, કેટલા રૂપિયામાં આ આ થ્રેસર આપણે મળવાનું છે, આમાં કેટલા કેટલા મોડલ આવે છે, આને તમે કઈ રીતે ચલાવી શકીયો, ઓછા ટાઈમમાં આનાથી કઈ રીતે વધુ કામ તમે આનાથી લઈ શકવાના હો, શું આમાં પણ તમને લોન થઈ જશે ની બધી માહિતી આપણે કંપનીના ઓનર પાસેથી લેશું કે આ કેવી ટેકનોલોજીથી બનાવવામાં આવ્યું છે, અધર જે બ્રાન્ડ છે એના કરતાં આપણે આમાં શું એવી ખાસિયત મળે છે કે જેનાથી આપણે વિશ્વાસ કંપનીનું આ આપણે સાઈડ ટોકરી મોડલ લઈએ. ખેડૂત મિત્રો, આપણી સાથે છે વિશ્વાસ કંપનીના ઓનર દીપકભાઈ. કેમ છો દીપકભાઈ, મજામાં?
બસ મજામાં, જય દ્વારકાધીશ.
આપણા ખેડૂત મિત્ર, જય દ્વારકાધીશ. આપણા ખેડૂત મિત્રોને આ સાઈડ ટોકરી મોડલ છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપી દો કે આમાં આપણે કેવી ટેકનોલોજીથી બનાવવામાં આવ્યું છે, કેવું મટીરિયલ આમાં યુઝ કર્યું છે.
આપી દઉં.
બીજા નંબરમાં આને સાઈડ ટોકરીની ક્યારથી જરૂર પડી હતી ખેડૂત મિત્રોને?
સાઈડ ટોકરીની જરૂર જ્યારથી બેક ટોકરીના મોડલ ચાલુ થયા, પણ બેક ટોકરી મોડલ એવું હતું કે ધાણા, જીરું, ઝીણી વસ્તુ જે કાઢ્યું એ બેક ટોકરી મોડલ એટલું બધું પાવરફુલ કહેવાતું નતું. ધાણામાં ફાળ
ઓકે, બેક ટોકરી એટલે કે જે અમુકમાં પાછળ ટોકરી આવે છે.
પાછળ, હા, એ એ ટાઈપના મોડલમાં ધાણા જીરામાં એટલું બધું ખેડૂતને રિઝલ્ટ નથી મળતું.
અચ્છા, હા, બરોબર, હા
એના માટે થઈને આપણે સાઈડ ટોકરી મોડલ લાવ્યા, જેથી જે ગ્રાહક પહેલા જે આપણું ઉભડા મોડલ કહેવાતા હતા એ એ સિસ્ટમમાં જ આપણે ફેસિલિટી આપી છે, જેથી ધાણા જીરાને હલકા પાકમાં આરામથી ખેડૂત મિત્ર કામ કરી શકે.
હા, ઓકે, એકદમ ચોકસાઈપૂર્વક આમાં કામ કરી શકે.
હા, કરી શકે.
હવે મોટાભાઈ આમાં અહીંયાથી જ માણસો જ ઓરતા જશે, અહીંયા કોઈને આપણે પાથરા આપવા કે હેરા આપવા એવું કાંઈ નહીં, સીધે સીધું માણસ હશે એ અહીંથી ઉપાડીને આમાં ઓરતા જશે.
હા, એવી કોઈ, હા,
પછી બીજા નંબરમાં આની શું શું એવી ખાસિયત છે કે જે બીજા કરતાં આપણે અલગ બનાવીએ છીએ?
ઓળતા જશે. આની ખાસિયત એવી છે મારી કંપનીની, એક તો પહેલી વસ્તુ કે અમારી કંપની ધાણા જીરાના ને ધાન માટેના મશીન ઓગણીસો સિત્તેર થી અમારી કંપની છે.
અચ્છા, ઓગણીસો સિત્તેર થી તમે શિયાળુ પાક માટેના જેટલા પર વાવેતર થાય છે.
એ બધા ધાન બનાવવા માટેની કંપની અમારી ફેમસ છે.
હા, ઓકે
બીજી વસ્તુ કે આ મશીન એક એવી ટાઈપનું મશીન છે કે જે ઓછા માણસે જ કામ કરે. અને બીજી વસ્તુ કે નાનો ખેડૂત હોય તો બી આનું ખરીદી કરી શકે, નાનું ટ્રેક્ટર પાંત્રીસ એચપી નું હોય તો બી ચલાવી શકે, આના
ઓકે ઓકે, ઈ બેસ્ટ રહ્યું કે આમાં પાંત્રીસ એચપીનું ખેડૂત મિત્ર પાસે ટ્રેક્ટર હશે તો એ પણ આરામથી ચલાવી શકશે. એક તો લેબર ઝાઝા નહીં જોઈ, એટલે ખેડૂતો ટૂંક સમયમાં પોતાનું સારું એવું કામ આમાં કાઢી શકશે.
આરામથી ચલાવી, હા કરી શકે.
હવે આપણે આમાં જે છે ગેરબોક્સ, એ ગેરબોક્સ તો આપણે ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે.
હમ હા, ખુદનું મેન્યુફેક્ચરિંગ જ છે, પોતે જ બનાવી.
ઓકે, આમાં અને આ આપણે આ સાઈડ ટોકરી મોડલ છે.
આ સાઈડ ટોકરી મોડલની હું તમને પૂરેપૂરી ડિટેલ આપી દઉં તો પહેલી વસ્તુ તો સાઈડ ટોકરી, મારી કંપનીનું સાઈડ ટોકરી સુપર ફાઇટર મોડલ કહેવાય છે. મેં આનું નામ સુપર ફાઇટર મોડલ આપ્યું છે.
ઓકે,
સુપર ફાઇટર મોડલ નામ એટલા માટે આપ્યું છે કે આમાં બધા જ ધાન તમે કાઢી શકો, એરંડા, મગફળી અને ડાંગર સિવાય બાકીના બધા જ ધાન કાઢી શકો.
હમ એરંડા, મગફળી અને ડાંગર એ સિવાયના જેટલા પણ પાક છે એ બધા કાપે, એટલે all in one આપણે કહી શકીએ.
ના, બધા જ કાઢી શકો, ઓલ ઇન વન મોડલ કહેવાય.
ઓકે,
બીજી વસ્તુ કે આ આ થ્રેસર એટલું સરળ પદ્ધતિથી બનાવેલું છે કે ખેડૂતને કોઈ નાનું મોટું મેન્ટેનન્સ કરવું હોય તો બી એના જાતે કરી શકે, એને કોઈ જગ્યાએ લઈ જવાનું જરૂર નથી, કરી શકે.
હમ ઓકે, જાતે જ કરી શકે, એટલે લઈ જવાનું કે એવું નહીં, પોતે ખુદ જાતે જ કરી શકે. બીજા નંબરમાં જે આના બેરિંગ ને છે, આ જે બધા અહીંયા બેરિંગ ને છે અંદર.
આ બધા કંપનીના પોતાની બનાવટના જ બેરિંગ આવશે, પેડેસ્ટલ બેરિંગ આવશે.
ઓકે
જે તૈયાર બજારમાંથી જે તૈયાર બેરિંગ આવે છે એ બેરિંગ નથી કોઈ.
ઓકે,
તમે અહીંયા બતાવી શકો છો કે જુઓ,
હમ
એક તો અહીંયા પહેલું હેવી પેડેસ્ટલ બેરિંગ આપેલા છે જે કંપનીની પોતાની બનાવટના છે.
ઓકે, અહીંયા હા, હમ
બીજું આજુ અહીંયા માર્કિંગ લખેલું છે વિશ્વાસ, આ કંપની પોતાની બનાવટના પેડેસ્ટલ છે.
ઓકે.
આ બધા પેડેસ્ટલ હેવી આવશે. બીજી બધી કંપનીમાં અહીંયા ડાયરેક્ટ તૈયાર પેડેસ્ટલ આવે છે એ ટાઈપના આવશે. આપણે પોતાની સ્પેરિકલ બેરિંગના પેડેસ્ટલ વાળું હેવી મશીન આવશે.
હવે બીજા નંબરમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે આમાં જ્યાં પણ પટ્ટા આવે ને ત્યાં તમને આખે આખું કવર કરેલું છે અને એ પણ તમને હેવી મટીરિયલથી કવર કરેલું છે, એટલે આમાં પણ તમને છે ને તૂટપાટ નહીં થાય. હવે મોટા ભાઈ આ મશીનની ગેરંટી વોરંટી?
આ મશીનની ગેરંટી વોરંટી એક વર્ષની ફૂલ ગેરંટી વોરંટી સાથે આપીએ છીએ અમે.
ઓકે,
બીજી વસ્તુ, આ મશીન ખેડૂત માટે કેમ ફાયદાકારક છે તો સમજાઈ દઉં તમને કે આ આવો ભાઈ વિડીયોમાં બતાવી શકો છો તમે કે આગળ ત્રણ બેલ્ટ લગાવે એટલે ધાન નીકળી જાય.
હમ ઓકે, આ ત્રણ બેલ્ટ છે.
હા, આ ત્રણ બેલ્ટ આગળ લગાવો એટલે ધાન નીકળી જાય, વચ્ચે ત્રણ બેલ્ટ લગાવો એટલે કઠોળ નીકળી જાય.
હા, ઓકે,
કઠોળમાં મગ, અડદ, તુવેર, ચણા, સોયાબીન એ બધું.
હા,
પાછળ ત્રણ બેલ્ટ લગાવે એટલે સ્પેશિયલ ધાણાનું સેટિંગ છે, એમાં ધાણા નીકળી જાય.
ઓકે, અંદર કઈ ચેન્જીસ કરવાના નથી.
ના, અહીંયા બેલ્ટ આગળ પાછળ કરવાના અને કટર જાળી બદલવાની.
ઓકે ખેડૂત મિત્રો, આ વસ્તુ છે ને બહુ એટલે બહુ આપણે સારી લાગી. એનું તમને કારણ કહું કે જો અહીંયા ત્રણ બેલ્ટ આપ્યા છે, બીજા ત્રણ બેલ્ટનું ખાનું અહીંયા આપ્યું છે ને અહીંયા આપ્યું છે.
તમારે ખાલી બેલ્ટ જ બદલાવાના રહેશે.
પણ પહેલા જે સિસ્ટમ આવતી હતી કે પુલી ખોલ ફિટિંગ કરવાનું ને આ બધી, એ સિસ્ટમ હવે નીકળી ગઈ.
ઓકે ઓકે, ફૂલી ખોલ ફીટ નહીં કરવી પડે, એમનામ જ આમાં આપણે ઓકે પટ્ટા જ આગળ પાછળ કરવાના, એટલે ઓટોમેટિકલી આપણે આના અંદર ચાઇના ખાલી ચેન્જ કરી નાખવાના.
પટ્ટા જ આગળ પાછળ કરવાના, ચેન્જ કરી નાખવાના.
હવે બીજા નંબરમાં આ જે આપ્યું છે એ શેના માટે આપ્યું છે?
આ સિસ્ટમ આપણે એલિવેટર ચલાવવા માટે આપી છે. જે આ એલિવેટર આપેલું છે ટ્રોલી ભરવા માટેનું, જેના અહીંયા જે પહેલા પહેલા એવી વસ્તુ હતી કે અહીંયા બે માણસ જોઈતા હતા, અહીંયા બે માણસ બાચકા તગારા લેવા માટે જોઈતા હતા, જે લઈને આપણને કોથળામાં ટ્રોલી, આ એની જગ્યાએ ટ્રોલી ડાયરેક્ટ ભરવા માટે આપી દીધું.
ઓકે, હા, ઓકે, હા, ને આગળ ઢગલો કરે અથવા તો ટોલીમાં નાખે. ઓકે, અહીંયાથી સીધે સીધું આ અહીંયા ટોલી હશે તો ટોલીમાં વહી જશે.
ટ્રોલી લાગી જાય, વહી જાય.
અને જો કોઈ પણ ખેડૂત મિત્રોને કદાચ હમ
બીજું વસ્તુ, અહીંયા કોથળો ભરાવો તો કોથળો લાગી જાય,
ઓકે કોથળો ભરીને ડાયરેક્ટ ગુણિયા કે બાચકા કે એવું ભરવું હશે તો સીધું ઓટોમેટિકલી અહીંયાથી બાચકા ભરાઈ જશે.
ભરવું હોય તો ભરાઈ જાય,
એનું અહીં તમને અલગ જ આપી દીધું.
આપી દીધેલું.
બાકી ટ્રોલી ભરવી હશે તો એ તમને અહીંયા અલગ આપી દીધું છે. બીજું હવે આપણામાં જોવા જઈએ તો
બીજી વસ્તુ કે જેમ મેં તમને કીધું કે કોઈ પણ ધાન કાઢવા હોય તો એના આરપીએમ દરેક ધાનના અલગ અલગ હોવા હોય.
હા,
જે રીતે આગળ ત્રણ બેલ્ટ બદલો છો એ રીતે પંખાની સ્પીડનું બ્લોવર બી ધાન જેમ ચેન્જ થાય એમ ફેવર પડે, એના માટે આપણે ચાર ગૃહની પુલી આપેલી છે અહીંયા,
ઓકે ઓકે, અને અહીંયા તમને ઇન્સ્ટ્રક્શનને પણ આપી દીધું હે.
ઇન્સ્ટ્રક્શન એ આપેલી છે એ રીતેની સિસ્ટમ.
પુલી નંબર વન વન છે તો એમાં તમને ઘઉં, બાજરી, મેથી, ગવાર, જીરું, રાયડો, વરિયાળી, લચકો આ બધી વસ્તુ નીકળશે. બે નંબરમાં આ બધી વસ્તુ નીકળશે, ત્રણ નંબરમાં આ, ચાર નંબરમાં આ. એટલે ખેડૂત મિત્રોને કોઈ પણ આમાં છે ને કોઈને નહીં ફોન કરવા પડે, નહીં કોઈને હેરાન થવું પડે.
તો બીજી વસ્તુ, બીજી કંપનીમાં આ ત્રણ જ ગૃહ આવે છે, આપણી કંપનીમાં ચાર ગૃહ આપેલા છે પુલીમાં.
ઓકે, ચાર અહીં તમે જોઈ શકો કે હા
અહીંયા ચાર ગૃહ આપેલા છે ને આને બેલ્ટને બદલવા કે ખોલવા માટે સીધી સાદી સરળ સિસ્ટમ લોક, હા, અહીંયાથી ખોલીને આ કવર ખુલી ગયું એટલે અહીંયાથી પાનું ડિસમિસ ભરાઈને આ બેલ્ટ ફેરવી શકે આરામ.
હા અહીંયાથી જ ખુલી ઓપન થઈ જશે અને ક્લોઝ થઈ જશે. ઓકે ઓકે, આ બેલ્ટ આરામથી તમે ચેન્જ કરી શકો. અને બીજા નંબરમાં આ જે છે એ ટૂંકમાં ફિટ એન્ડ ફોલ્ડ how easily આપણે જે
આ આ બે મિનિટમાં પાછું ફિટ થઈ ગયું.
પાછું ફિટ થઈ જાય અહીંયા. અને પાછું ફિટ એન્ડ ફિનિશિંગ એવું છે. અને આની તમે જાડાઈ જોઈ શકો કે એકદમ હેવી પતરું છે, એટલે ભાંગવાના કે મેળવવાના આમાં ચાન્સ નહીં રહે.
બીજી વસ્તુ છે કે આ બ્લોવર જે નાનું ચુસ્કી ફેન કહેવાય અમારી ભાષામાં, ચુસ્કી ફેનમાં અહીંયા ચાયણામાં લાકડું આવે, આ બે માણસ દાઠી ને એ બધું આવે.
હા, ઓકે, જીરાની દાઠી આપણે ટૂંકમાં દેશી ભાષામાં કહીએ તો.
હા, તો ખેડૂતને બે માણસથી ચાલતું મશીન અહીંયા લાકડું ના લેવું પડે એના માટે અહીંયા ચુસ્કી ફેન આપેલું છે.
હા,
આ ચુસ્કી ફેન વધઘટ કરી છે,
એની પણ આપણે વધઘટ કરી શકીએ. હવા, હા, ઓકે, અહીંયાથી હા નીચે વહી ગયું, અહીંયા ઉપર વહી ગયું.
આ નીચે જતું રહ્યું, આ ઉપર જતું રહ્યું.
ઓકે, અને જેટલું રાખવું હોય એટલું અહીંયા તમે આપણે લંબાઈ વધઘટ વધ કરી શકીએ.
હા, કરી શકો તમે.
ત્રીજી એ આ બીજા નંબરના નાના બ્લોવરમાંથી લે, ઉપરનો મેન બ્લોવર કહેવાય,
એ અહીંયાથી નીકળશે. ઓકે, અને ઉપરનું બ્લોવર છે એ આપણે, હા, ત્યાંથી આપણે જે પણ વેસ્ટ હશે, હા, એ ત્યાંથી નીકળશે.
એ નીકળી જશે. હા,
હવે બીજા નંબરમાં અહીંયા આપણે કાંધું છે એ સીધું સાઈડ ટોકરીમાં જ વહી જાય એના માટે.
આમાં બીજી સિસ્ટમ એવી આપેલી છે કે કાંધું તો કોઈ પણ કંપનીનું મશીન હોય તો કાંધું તો આવે જ, બે થી પાંચ ટકા દસ ટકા કાંધું આવે.
હમ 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 આવે જ.
એ કાંધીનું ખેડૂતને બાચકા ના લેવા પડે, પાછું ઓરું ના પડે, એના માટે કાંધાની સિસ્ટમ માટે એલિવેટર આપેલું છે.
હમ ઓકે, અહીંયાથી આ તમે જોઈ શકો કે અહીંયા આવશે અને અહીંયાથી જો આ એલિવેટરની મારફતે અહીંયા પણ છે ને બાસ્કેટ બોલ આપ્યો, બાસ્કેટ આપ્યું હોય, એ બાસ્કેટની મારફતે સીધે સીધું ઉપર જશે અને ઉપરથી, હા, ચાઇનામાં, હા,
એ ચાયણામાં જવા દેવો તો ચાયણામાં બી જશે અને ટોકરીમાં જવા દેવો તો ટોકરીમાં બી જશે.
બંને સિસ્ટમ આપી છે. સપોઝ કે વધારે દાઠાવાળું આવ્યું તો તમારે સીધું અહીં સાઈડ ટોકરીમાંથી જવા દેવું હશે, તો આપણે જે અહીંયાથી પાથરા ઓરતા હશું કે જીરું ઓરતા હશું તો એના ભેગું વયું જશે. અને જો ચોખ્ખો માલ આવતો હશે, ક્લીન હશે, તો તમે અહીંયાથી પણ એનું એડજસ્ટમેન્ટ કરી શકો છો. તો આ એક વસ્તુ એ સારામાં સારી હતી. હવે મોટા ભાઈ, આમાં આપણે કદાચ કોઈ ખેડૂત મિત્રની રિક્વાયરમેન્ટ એવી હોય કે ડબલ ટાયર જોઈએ છે,
ના, આ મોડલમાં ડબલ ટાયર નહીં આવે, આ મોડલમાં સિંગલ ટાયર જ હશે.
સિંગલ ટાયર જ આવશે.
કેમ નહીં આવે કે આ કોમ્પેક્ટ મશીન છે, નાનું મશીન છે.
ઓકે, નાનું મશીન છે એટલે એટલી રિક્વાયરમેન્ટ.
જ્યાં ટ્રેક્ટર જ્યાં ટ્રેક્ટર જતું હોય ત્યાં મશીન જશે.
હા, ઓકે, એટલે આમાં કોઈ એવી રિક્વાયરમેન્ટ નથી કે ડબલ ટાયરની કે એના હિસાબે.
ના,
ઓકે, હવે મોટા ભાઈ આપણે આમાં જોવા જઈએ તો ખેડૂત મિત્રોને મેન્ટેનન્સ કેવું રહેતું હશે?
આ એકદમ ઝીરો મેન્ટેનન્સ મશીન કહેવાય મારી ભાષામાં.
હમ ઝીરો મેન્ટેનન્સ.
ચલાવવા વાળો હોશિયાર હોય તો એકદમ ઝીરો મેન્ટેનન્સ છે.
ઓકે, હવે એક આપણા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન કે આમાં સબસિડી સરકાર માન્ય કેટલી રહેશે?
આમાં સરકાર માન્ય એક લાખ પચીસ હજારથી લઈને બે લાખ પચીસ હજારની ગવર્મેન્ટ સબસિડી આપે છે. એ બધી એપ્રુવલ આપણા પાસે હાજરમાં છે.
ઓકે ઓકે, એક લાખ પચીસ હજારથી લઈ અને બે લાખ પચીસ હજાર સુધીની.
બે લાખ પચીસ હજાર સુધી સહાય મળશે.
ઓકે, અને કોઈ પણ ખેડૂત મિત્રને આમાં લોન કરાવવી હોય આ
લોન કરાવી હોય તો જેમ કે મેં પહેલા બી કીધું હતું આગળના વિડીયોમાં કે એગ્રીકલ્ચર લોન જે બેંક કરતી હોય એ બેંકમાં જઈને તમે કોટેશન આપો એટલે એગ્રીકલ્ચર લોન તમને કરી આપશે.
હમ ઓકે, આમાં એગ્રીકલ્ચર લોન જે પણ બેંક કરતી હશે એનું તમને કોટેશન આપશો તમે, એટલે એમાં એની લોન પણ થઈ જશે.
હા, થઈ જશે.
હવે આમાં આપણે વોરંટી ગેરંટીની વાત કરીએ તો?
એક વર્ષની વોરંટી ગેરંટી આવશે. વોરંટી ગેરંટીમાં એવું આવશે કે માલ તોડતો હોય, ઉડતો હોય, ઉપાડતો હોય, ભાગતો હોય, તૂટતો હોય, એવો કોઈ પ્રોબ્લેમ હોય તો અમે ફોન ઉપર સમજાવીશું.
હા,
પાંચ છ ફોને સેટિંગ ના આવે તો ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારે ત્યાં માણસ આવીને સેટ કરી જશે.
ઓકે, હવે માની લો કે સપોઝ કે મેં જ આ મશીન લીધું, મારે કંઈક તૂટફાટ થઈ અને મને સમજાણું નહીં, બરોબર, તો કંપનીના જે પણ એમ્પ્લોયર હશે એ જ આવી અને બધું આખું મશીન વ્યવસ્થિત સમજાવી જશે, અથવા તો સર્વિસ કરવાની જરૂર હશે તો સર્વિસ કરી જશે એમ.
હા હા, સર્વિસ કરવામાં સર્વિસમાં એક જ વસ્તુ છે કે ગ્રીસિંગ ખેડૂતને જાતે કરવાનું રહે.
હા,
સર્વિસમાં અમારી સર્વિસ એવી રીતે આ મશીનમાં દાણો ભાગતો હોય, તૂટતો હોય, ઉડાડતો હોય કે એવો કોઈ પ્રોબ્લેમ હોય તો અમે પહેલા ફોન ઉપર સમજાવીશું.
હમ ઓકે,
ચાર પાંચ ફોને સેટિંગ ના આવે તો પછી માણસ ત્યાં રૂબરૂ આવીને સેટ એનું કારણ એવું છે, હું તમને સમજાવી દઉં કે સમજો કે ઇનકેસ કોઈ વસ્તુનો દાણો ઉડાડે છે તો ખેડૂત મિત્રએ આપણા જાળીમાં જાળી અલગ લગાવી હોય તો અમે આ બધી ડિટેલ પહેલા પૂછીએ, પછી એને કમ્પ્લીટલી સર્વિસ આપીએ.
હા, અને ડાયરેક્ટ સેટિંગ ત્યાં કરાવી દેશે. હમ હમ હા હમ ઓકે, કેમ કે મેન તો જાળી ઉપર થોડુંક વધારે હોઈ શકે એમ કે કોઈ પણ ખેડૂત મિત્રએ આનાથી મોટી જાળી લગાવી દીધી અને જીરું કાઢતા હોય તો સંભવિત છે કે અહીંયા જવાની શક્યતા રહી એમ.
જાળી, હા હા, જો રે
એટલે તમે સીધું ફોન ઉપર પહેલાં સોલ્યુશન કરશો. જો ફોન ઉપર સોલ્યુશન ના થયું તો આપણી કંપનીનો કોઈ પણ છે એ ખેડૂત પાસે જઈ અને ડાયરેક્ટલી કરશે. દીપકભાઈ, હવે કોઈ પણ ખેડૂત મિત્રને આ સાઈડ ટોકરી મોડલ લેવું હોય તો આમાં તમે કઈ કઈ વસ્તુ આપણા સાથે આપો છો?
કોઈ પણ ખેડૂત મિત્રને આ મશીન લેવો હોય તો આના જોડે ગ્રીસ પંપ અમે આપીએ છીએ,
ઓકે, ગ્રીસ કરવા માટેનો જે પંપ આવે છે એ આપે.
પંપ આવે છે એ આપીએ છીએ, પછી પાના સેટ આપીએ છીએ, પછી એલંકી સેટ આપીએ છીએ આખો.
હમ ઓકે,
કેમ કે અમુક પેડિસ્ટલમાં એલંકીથી ખુલતા હોય એટલે એલંકી સેટ ફરજિયાત આપીએ છીએ.
હમ એટલે ખેડૂતને બહારથી અલગથી પાના પરચેસ ના કરવા પડે અને ઇઝી ટુ એક્સેસ, એને ગમે ત્યારે કંઈ પણ કામ આમાં અંદર કરવું હોય તો એ સીધા ખોલી શકે છે એમ, અથવા તો કોઈ નજીકનો કારીગર હોય એની પાસે બધા પાનાની વ્યવસ્થા હોય એટલે એ લોકો સીધા ખોલાવી શકે.
કરવા પડે તો ખોલી શકે, કરી શકે.
તો ખેડૂત મિત્રો, આ હતું આપણું સાઈડ ટોકરી મોડલ. તમને કેવું લાગ્યું એમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં બતાવજો. જો તમારે આ થ્રેસર લેવું હોય તો તમે રૂબરૂ કંપનીની પણ વિઝિટ કરી શકો છો, અથવા તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોલ કરી તમને જે પણ મોડલ ગમતું હોય એના ફોટાસ લઈ શકો છો, પ્રાઇસ જાણી શકો છો, સબસિડી પણ જાણી શકો છો, કેટલી લોન થશે એ પણ જાણી શકો છો. આ સાથેનો આજે આપણે વિડીયો અહીંયા પૂર્ણ કરશું. વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટા પેજને ફોલો કરી નાખજો.